આણંદ જિલ્લાની ત્રણ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ માટે યોજાઈ ચૂંટણી. ઓડ નગરપાલિકાના પ્રમુખ પદે સંજયભાઈ જસભાઈ પટેલ, ઉપપ્રમુખ પદે કેતન કુમાર રમણભાઈ રાવલજી પ્રમુખ તથા ઉપપ્રમુખની સર્વાનુમતે વરણી કરાઈ. ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યું હતું. ઓડ નગરપાલિકાના છ વોર્ડના ચોવીસ સદસ્યો પૈકી ચોવીસ સદસ્યો ભાજપના. ઓડ નગરપાલિકામાં ભાજપની સ્પષ્ટ બહુમતી.
પત્રકાર મિત્રો, માત્ર ઓડ જ નહીં, આજે આંકલાવ, બોરિયાવી અને ઓડ, આ ત્રણ ત્રણે ત્રણ નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો. માન્ય નરેન્દ્રભાઈનું મેધાવી નેતૃત્વ હોય, અમિતભાઈ અને પાટીલ સાહેબની રણનીતિ હોય, અમારું સંગઠન હોય, કાર્યકર્તાઓની મહેનત અને આ બધાની ઉપર પ્રજાનો પ્રેમ, એના આધારે આજે વિશેષ આનંદની વાત એ છે, ઓડમાં ચોવીસમાંથી ચોવીસ સભ્યો ચૂંટીને પ્રજાએ ખૂબ મોટો વિશ્વાસ અમારામાં મૂક્યો છે. આજે અમારા બંને પ્રમુખ પ્રમુખની વરણી થઈ છે. એ સર્વાનુમતે માત્ર એક જ ફોર્મ ભરાયું એટલે બિનહરીફ જાહેર થયા છે, એ વાતનો આનંદ છે. અમારી પૂરી ટીમને અભિનંદન પાઠવું છું. ઓડની પ્રજા, બોરિયાવી આંકલાવની પ્રજાનો ખૂબ આભાર દિલથી માનીએ છીએ. આવનારા દિવસોમાં વિકાસની નવી કેડી કંડારવા માટે અમે સૌ કટિબદ્ધ થઈ અને આજથી જ કામે લાગીશું. ભારત માતા કી જય.
ઓડ નગર ઓડ નગરપાલિકાના પ્રમુખ સંજયભાઈ ચૂંટ ઓડ નગરપાલિકાના પ્રમુખ સંજયભાઈ જે સૌ કાર્ય, સૌ કાઉન્સિલર જે મને સપોર્ટ કરે એ બદલ સૌનો હું આભાર માનું છું અને ઓડ ગામનો હું નિષ્ઠાથી પૂરેપૂરી એનાથી વિકાસ કરીશ.
મારું નામ કેતનસિંહ રમણભાઈ રાવલજી છે અને ભારતીય સૌપ્રથમ તો હું ગામના બધા જ વ્યક્તિનો, સામાન્યથી માંડીને પ્રતિષ્ઠિત વ્યક્તિઓનો, બધાનો હૃદયથી ધન્યવાદ આપવા માગું છું. અને જે અમે જે ચોવીસ કાઉન્સિલરો ચૂંટાયા છે એમને પણ બધાને, અમને ટીમને, મને જે ઉપપ્રમુખ તરીકે પ્રદેશ ભાજપ પ્રમુખે, ગુજરાત સંગઠન પ્રદેશે જે મને આ જવાબદારી સોંપી છે એ હું એકદમ પ્રામાણિક અને નિષ્ઠાથી આ નિભાવીશ. ધન્યવાદ. ભારત માતા કી જય.